સોમવારના શુભ દિવસે ગામકોટા હડક મહિમાની જગ્યામાં સમાજ માટે 4.5 વીઘા જમીન સમાજના હેતુ માટે ધર્મશાળા બાંધવા અને ભાવિ ભક્તોના હિત માટે 2011માં જય શ્રી હડકમય માતા ચેરિટેબલ ટ્રસ્ટની રચના કરવામાં આવી હતી અને દેવી પૂજક સમાજમાં લગભગ 82 પ્રોગ્રામ કરીને 88 લાખમાં જગ્યા સમાજ માટે ટ્રસ્ટ નામે લીધી હતી ને એનું આજની તારીખે ભૂમિપૂજન ખાતમુહૂર્ત આયોજન યોજાયું. અને કોઠા મંદિરના ટ્રસ્ટી પૂજારી શ્રી કનુભાઈ ઠાકોર ભુવાજીના હસ્તે દેવી પૂજકના અગ્રણીઓ અને ટ્રસ્ટીઓ વચ્ચે ભૂદેવના મંત્રોચ્ચાર સાથે ભૂમિપૂજન કરી આજથી આ જમીન ફક્ત ભાવિક ભક્તો દેવી પૂજક સમાજ માટે કાયમ બારે મહિના ધર્મશાળા આયોજન શરૂ કરેલ છે અને નીતિ નિયમો કાયદા સાથે ટ્રસ્ટીઓ બંધાયેલા છે અને દાતાઓએ જે 82 પ્રોગ્રામમાં ખૂબ ઉદાર હાથે દાન આપેલું હતું તેની સફળતા આજે સ્વપ્ન સમાજનું પૂરું થયું છે. અને સમાજને જણાવવાનું કે અત્યાર સુધી આપ સૌએ જમીન લેવા માટે ઘણું દાન આપ્યું છે અને હવે ગ્રીડ કપચી, લોખંડ, સિમેન્ટ, ઈંટો, રેતી, ચણતરને લગતી તમામ ચીજવસ્તુઓ આપ સૌ નોંધાવી શકો છો અને આ મહાન સિદ્ધિ ઇતિહાસમાં પાયાની ઈંટ આપ સૌ બની શકો છો. 5000 ઉપર આવેલું દાન એને તકતી કાયદેસર મૂકવામાં આવશે અને જેમાં રૂમો હોલ બનશે ને જેમાં આપ સૌ રૂમના દાતા બની શકો છો અને આપે આપેલું દાન ઇન્કમટેક્સમાં અમારા ટ્રસ્ટ વતી બાદ મળશે. તો ચાલો જય શ્રી હડકમાઈ માતા સમસ્ત દેવી પૂજક ચેરિટેબલ ટ્રસ્ટ આપ સૌને સમાજને નતમસ્તક વંદન કરીએ છીએ. આજના ભૂમિપૂજનનો શ્રેય સમાજે આપેલ બહુમૂલ્ય દાન દાતાઓને આભારી છે. બસ સૌ સાથ અને સહકાર આપજો. ટેલિફોન દ્વારા આપ ટ્રસ્ટીઓ સાથે દાન આપી શકો છો અને ચૈત્ર મહિના પહેલા આપણું સમાજનું સ્વપ્ન સાકાર થશે એવી માતાજીને બે હાથ જોડીને વિનંતી કરીએ. સૌનો સાથ સૌનો વિકાસ એવી ભાવના સાથે સૌ કેળવીશું અને સૌ ટ્રસ્ટીઓ વતી ટ્રસ્ટના પ્રમુખ શ્રી જયંતિભાઈ ચારોલિયા આપ સૌને ખૂબ ખૂબ ટ્રસ્ટીઓ હતી અભિનંદન પાઠવે છે.
આપનું શુભ નામ?
મારું નામ પ્રકાશભાઈ ભલાભાઈ દંતાણી, ગામ કોઠા, અત્યારે હાલ ગાંધીનગર રહું છું.
આજે જે ભૂમિપૂજન થયું છે એ ટ્રસ્ટનું શું નામ છે?
જય શ્રી હડકમઈ માતા સમસ્ત દેવી પૂજક ચેરિટેબલ ટ્રસ્ટ, કોઠા, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર.
આજના શુભ દિવસે આપ સમાજને શું કહેવા માગો છો પ્રકાશભાઈ?
આજના શુભ દિવસે સમાજની અમારી સમાજ સાથે મોટી અપેક્ષા છે કે સાથ સહકારથી જેટલું પણ અગાઉ જે ડોનેશન કર્યું છે અને અત્યારે ફરીથી પ્રવાસ ચાલુ થઈ જાય તો આ જે ધર્મશાળાનું બાંધકામ છે એ આગળ વધી શકે.
અહીંયા જે દર વર્ષે ચૈતર મહિનામાં મેળાઓ યોજાય છે તેમજ આપણા કેમ્પો નાખે છે, તો જે દાન મેળવે છે એના બાબતમાં તમે કાંઈ કહેવા માગો છો?
હવે દાનમાં તો આ લોકો ઘણું બધું આપે છે, પણ બીજા અન્ય જે ટ્રસ્ટ સેવા કેમ્પો ચલાવે છે એમને અમારું સજેશન છે કે એમની પાસેથી વધેલા પૈસા હોય તો આમ આ જે સરકાર માન્ય ટ્રસ્ટને જમા કરાવે દે, જેથી આ ટ્રસ્ટનું કામ આગળ વધે, ધર્મશાળાનું કામ પૂર્ણ થવા આગળ વધે.
ટ્રસ્ટીઓના I card માટે આપ કંઈ સૂચન કરવા માગો છો?
ટ્રસ્ટીઓના આઈ કાર્ડનો પ્રશ્ન બહુ સારો કર્યો, કેમ કે અત્યારે બધા લેભાગુ તત્વો ફૂટી નીકળ્યા છે સમાજના અને સમાજ બહારના પણ, અને એ ખોટા આઈ કાર્ડો ધરાવીને પૈસા લઈ લઈને ભાગી જાય છે. એટલે અમારું સૂચન છે કે અમારું જે કાયદેસરનું જે કાર્ડ બનાવી આપ્યું હોય અને એમાં અમારો નંબર આપેલો હોય, પ્રમુખશ્રીની સહી હોય, એવું કાર્ડ વેલિડ ગણવામાં આવશે. અને તદુપરાંત ડોનેશન આપતી વખતે પ્રમુખશ્રી, ખજાનચી અથવા જેના જેના નંબરો હોય એની ખરાઈ કરીને દાન આપજો, નહીંતર ગેરવલ્લે ના જાય આડે અવળે. એની અમે તમને વિનંતી કરીએ છીએ.
ધન્યવાદ પ્રકાશભાઈ, ધન્યવાદ. બોલે શ્રી હડકમય માત કી. ભાઈઓ, બહેનો, વડીલો અને વિદ્યાર્થીઓ, આજે તારીખ 26/2/2024 સોમવારના શુભ દિવસે હું ગોવિંદરાજા Gujarat જણાવું છું કે જે 2011માં જે શુભ શરૂઆત થઈ હતી અને એ શરૂઆત જય શ્રી હડકમય માતા સમસ્ત દેવી પૂજક ચેરિટેબલ ટ્રસ્ટના નામે એક ટ્રસ્ટ શરૂ થયેલ અને એમાં દરેક ગામડાઓમાં, તાલુકાઓમાં, જિલ્લાઓમાં અને બહાર પણ પ્રોગ્રામો કરી અને આપણી સમાજ પાસેથી આ જગ્યા લેવા માટે એક ખૂબ મોટું કાર્ય શરૂઆત કરેલી અને સમાજે વિશ્વાસથી ખોબલે ને ખોબલે પૈસા આપ્યા હતા. એનું શુભ પરિણામ આજના શુભ દિવસે ભૂમિપૂજન દ્વારા મળ્યું છે. અને આજના ભૂમિપૂજનમાં ગામ કોઠામાં જે મા હડકમય માતાના મંદિરના સ્થાને હડકમય માતાના પૂજારી, ટ્રસ્ટી, ધામના પૂજારી એવા શ્રી કનુજી ઠાકોરના સ્વહસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું અને અમારા ટ્રસ્ટના પ્રમુખ શ્રી જયંતિભાઈ ગંગારામ ચારોલિયા અને એમની સમગ્ર ચેરિટેબલ ટ્રસ્ટની ટીમે જે સુખદ આજથી શરૂઆત કરેલ છે અને જે દાનવતી જે સમાજને વિશ્વાસ આપ્યો હતો, ખાતરી આપી હતી કે તમે જે પૈસા આપ્યા છે એ પૈસા સારા રસ્તે જ જવાના છે, એટલે આજથી શુભ શરૂઆત કરી છે. અહીંયા ધર્મશાળા માટે તમે ગ્રીપ, કપચી, રેતી, ઈંટો, શિલાહરી અને આ ધર્મશાળા નિમિત્તે રોકડ દાન પણ લેવામાં આવશે, જેની પહોંચ આપવામાં આવશે. જીએસટીમાંથી પણ બાદ મળશે, ઇન્કમ ટેક્સમાંથી પણ. અને બીજું કે જે લોકો ટ્રસ્ટ પ્રત્યે આંગળી ચીંધતા હતા કે આ પૈસા તમે ફક્ત અને ફક્ત સમાજના ચેરિટેબલ ટ્રસ્ટ માટે વાપરજો એવા વિશ્વાસથી જે આપ્યા હતા, તો એનો આજે સુખદ અંત છે. એટલે સમગ્ર સમાજને જણાવતા આનંદ થાય છે કે અહીંયા ધર્મશાળામાં શિક્ષણ તેમજ કન્યા કેળવણી અને એના લગતા પણ જે તે સામાજિક પ્રશ્નો છે અને સામાજિક ઉત્થાન છે, વિકાસના, શિક્ષણના, એની પણ શુભ શરૂઆત કરવામાં આવશે. અને સમગ્ર ટીમે જે સમગ્ર સહિયારા પ્રયાસથી સમાજને જે વિશ્વાસ હતો એની શુભ શરૂઆત કરી છે. તેમજ દિવસ રાત એક કરી અને સમાજને વિશ્વાસ આપી આ ટ્રસ્ટીઓએ એના દિલ જીત્યા છે આજથી. એટલે સમાજને વિનંતી કરીએ છીએ કે અમારા સમગ્ર ટીમ વતી સમગ્ર આ જે શરૂઆતનો પાયો નાખનાર હતા ટ્રસ્ટીઓ, એને પણ અમે સમાજ વતી અભિનંદન આપીએ છીએ, જેમને પ્રોગ્રામ વતી કર્યું છે, જેમને પ્રોગ્રામ લાવવા માટે કર્યું છે અને જેમને સાથે રહીને એમાં પણ અમારા સ્વ ચિનુભાઈ મથુરભાઈ દંતાણી તેમજ સ્વ ગોવિંદભાઈ અમથાભાઈ દંતાણી તેમજ સ્વ નાનજીભાઈ, એમને પણ અમે એમના આત્માને શાંતિ આપીએ છીએ અને એમના પ્રયાસ થકી, એમના સહિયારા પ્રયાસ થકી આ તમામ ટ્રસ્ટીઓએ ખૂબ મજબૂતીપૂર્વક કામ કરેલ છે. તો સૌને સમાજને અમે અભિનંદન આપીએ છીએ. અને આજે પણ રામાભાઈ હરજીભાઈ દંતાણી ગામ જેઠલજથી, એટલે કે વીણાબેન હરજીભાઈ અને હરજીભાઈના વહુ એટલે કે અમારા રામાભાઈના પત્ની વીણાબેને અહીંયા 51,000 રૂપિયા આજની પાયાની ચણતરની ઈંટમાં આજે બોલ્યા છે, તો એમને પણ અમે તાળીપૂર્વક વધાવીએ છીએ. સમાજને 11 થેલી સિમેન્ટ રાજુભાઈ ગણપતભાઈ દંતાણી ગામ દંતાલીથી આજના શુભ દિવસે આપેલ છે. એટલે આજે બીજી એક જાહેરાત કરું છું કે જય શ્રી હડકમય માતા સમસ્ત દેવી પૂજક ચેરિટેબલ ટ્રસ્ટ I card ધરાવે છે. તમે દાન ગમે તે ટ્રસ્ટને આપી શકો છો, તમે દરેક પૈઠાને આપી શકો છો, પરંતુ અમારા નામથી કોઈ પણ આવે અને એમ કે કે અમે આ તરફથી આવ્યા છો તો એમની પાસે I card જરૂરથી માગજો. સમસ્ત દેવી પૂજક ચેરિટેબલ ટ્રસ્ટ હડકમયમાં લખ્યું હોય તો જ તમે અમારા નામથી આવેલા હોય
ખરાઈ કરજો,
તો એની ખરાઈ કરજો. બાકી તમે તમામ પૈઠામાં તમામ જગ્યાએ તમે દાન આપી શકો છો, અમે રોકતા નથી.
મોબાઈલ નંબર
ટ્રસ્ટીઓ, તમારો દાન આપવાનો અધિકાર છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપો. અને એમાં અમે સમગ્ર જેટલા અહીંયા પૈઠા કરે છે એમને પણ આવકારીએ છીએ.
મારું નામ દંતાણી મુકેશભાઈ ચિમનભાઈ, ગામ થોડનો છું.
ગામ થોડના. અત્યારે ક્યાં રહો છો?
હા, અત્યારે Ahmedabad માં રહું છું.
જે જગ્યા ઉપર આપ આવ્યા છો એ જગ્યા ક્યાં આવેલી છે?
આ જગ્યા જે જગ્યા પર અમે આવેલી છે આ જગ્યા કોઠા ગામમાં આવેલી છે ને બહુ સારી છે ને સમાજ માટે સારામાં સારી જગ્યા છે ને આ જગ્યાના કારણે આખા સમાજના અંદર ને ગામે ગામના અંદર આને ખબર બી પડશે અને સારામાં સારી વ્યક્તિ છે અને કાર્ય બહુ સરસ થઈ રહ્યું ને દરેક સમાજના અંદર દરેક જગ્યાએ આના અંદર સાથના સહકાર આપવો બહુ જરૂરી બી છે. ના કામ જેટલું સાથનો સહકાર તમે જેટલા જલ્દીથી આપશો એટલું કામ બહુ ઝડપથી કામ થશે ને સરસ રીતે પાર પડશે. ને આ ટ્રસ્ટ કામ બહુ સારી રીતે ને સરસ રીતે કામ કરી રહ્યા, એના આપણે વિશ્વાસ રાખી એના સાથનો સહકાર આપવો જરૂરી છે બધાને. લોકોની વાતોમાં આવું નહીં, ભ્રમમાં રહેવું નહીં, ખોટી ચર્ચામાં આવવું નહીં ને એના સાથનો સહકાર આપણે બધાને આપણે ટોટલી દેવી સમાજને ને જે પણ આપતા હોય સાથનો સહકાર તેમને બધાને અમારી વિનંતી કે એમને સહકાર આપવો જરૂરી છે એમ.
ધન્યવાદ મુકેશભાઈ, ધન્યવાદ.
ઓકે.
આપનું શુભ નામ?
મારું શુભ નામ મુકેશભાઈ ગણપતભાઈ દેવી પૂજક છે. સાણંદના રહેવાસી છું. વકીલ તરીકે પ્રેક્ટિસ કરું છું.
આજના શુભ દિવસે અને આજના જે ટ્રસ્ટે કરેલા કામો માટે આપ શું કહેવા માગો છો?
હું તમામ ટ્રસ્ટીઓને આ કામ માટે બિરદાવું છું, કારણ કે ટ્રસ્ટીઓએ જે કામ કર્યું છે એ ઐતિહાસિક કામ છે અને કોઠા ગામમાં, કોઠા ધામમાં આ ટ્રસ્ટ દ્વારા જે સંકુલ ઊભું કરવામાં આવ્યું છે એ ઐતિહાસિક કામગીરી છે. એ કામગીરી ભૂલાય એવી નથી અને તમામ આખા દેશના જે દેવી પૂજકો અહીંયા કોઠા ધામમાં આવે છે દર્શન માટે, એમને જે અગવડ પડતી હતી, તકલીફો પડતી હતી, એનું નિરાકરણ પણ આવી જશે. એટલે જે લોકો બહારથી આવે છે દેવી પૂજકો, એ લોકો અહીંયા રાતવાસો કરી અને પૂરેપૂરા સ્વચ્છ એવો ચોખ્ખા થઈને પછી મંદિરે જશે, એટલે એમનામાં જે આત્મવિશ્વાસ છે મંદિર પ્રત્યેનો, માતા પ્રત્યેનો, એ ખરેખર વધશે. અને આવનારા ભવિષ્યમાં આ જે કોઠાધામ છે એવડું મોટું મંદિર અને એટલી મોટી ધામ થશે કે જેમાં જે લોકો આવતા હતા દેવી પૂજકો, એના કરતાં પણ વધુ ધાર્મિક લોકો આવવાની તૈયારી બતાવશે. અને એ પ્રમાણે જે કોઠા ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ જે કામગીરી બજાવી છે એ ખરેખર એ વખાણવા લાયક છે. અને ભવિષ્યમાં પણ જે સંકુલનું બાંધકામ થવાનું છે એમાં કોઠા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ એટલી બધો સહયોગ આપવાના છે કે જેમાં અનેરો ઉત્સાહ ઊભો થશે સમાજમાં અને જે કંઈ દાન મળવાનું છે, ઈંટો, રેતી, સિમેન્ટ, કપચી કે લોખંડ, એ પણ મોટા પ્રમાણમાં આવશે. અને હું માનું છું ત્યાં સુધી માતાની કૃપાથી અને ટ્રસ્ટીઓના સાથ સહકારથી ઘણું બધું મોટું સંકુલ ઊભું થશે અને આ જે ધાર્મિક સ્થળ છે એ દેશ લેવલે ખરેખર બહુ જ મોટી પ્રસિદ્ધિ મેળવશે અને દેવીપૂજક સમાજની આસ્થા અને શક્તિ અને જે કંઈ ધર્મની પ્રત્યેની જે એમની આશા છે એ બધી ફળીભૂત થશે એવી હું આશા રાખું છું. એટલે દેવી પૂજક સમાજ એ હાલના જે ટ્રસ્ટીઓ છે એમનો ખરેખર દિલથી આભાર માનું છું, જેણે રાત દિવસ એક કરી અને અલગ અલગ એરિયાઓમાં પ્રવેશ કરી અને એમની પાસેથી ઉઘરાણું કરી અને જે ઊભું કર્યું છે અને જે આપણું સપનું છે એ સાર્થક થવા જઈ રહ્યું છે, એ ખરેખર આ ટ્રસ્ટીઓને આભારી છે અને જે દાનવીરો છે, જે સમાજના જે ધાર્મિક વ્યક્તિઓ છે એમને આભારી છે. અને એ પ્રમાણે આપણા આખા સમાજને આનો લાભ મળવાનો છે અને ખરેખર જેની જરૂરિયાત હતી એ સપનું આજે પૂરું થઈ રહ્યું છે. જય હડક માતા.
બોલો હડકમાની જય.
ધન્યવાદ.